રામ રામ સીતારામ. જો ભાઈ આપણા નવા કામની શરૂઆત થઈ ગઈ, દંગડી આવવાની ચાલુ થઈ ગઈ, મકાન બનાવવાનું છે એટલે મારી પાછળ જોવો તમે, દંગડી આવવાની ચાલુ થઈ ગઈ. અને અમારે મેડમ છે એ ચેક કરે કે દંગડીની ક્વોલિટી કેવી છે. જો આ છે આપણી મકાન બનાવવાનો એના માટેના પાણા આવે ગયા, ગાડીયું ને ગાડીયું હાવ. કામ તું ચેક કરો, ક્વોલિટી સારી છે?
ડંગળી જોઈ નથી, જોવા આવી હતી પછી ડંગળી એક નંબર હે હો.
હે,
ડંગળી એક નંબર હે.
કોઈ ઘટે તો કીજે, દંગડી બરાબર છે ને?
ડંગળી બરાબર જ છે. એક તો રાત્રિની ડંગળી વખણા હોય અને પાછી નંબર વન ના જેને જોવે ને લેવા, એટલે પછી ડંગળીમાં કઈ ઘટતું ને.
જો અમારે આ દંગડી છે, આમાં કામ કહેવાય આપણે હોપારી જેવડું ઓલું નાખોડું આમાં ને એટલે દંગ હે
એક એક હરખી જ ડંગળી હે અને મગ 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 નો કે મગ જેવડી નથી કાણું,
હા, એટલે ખરેખર આપણે એ ગાડીઓ જો આ બધી આવે ગઈ એટલી દંગડી ઓલી બાજુ પડી પાછળ.
ખોપારી જેવડી તો નથી પણ.
અને આપણી બનાવવાના છે મકાન, બે બંગલા અને એક મારી ફૂઈના દીકરાની બંગલો બનાવવાનો છે. એટલે જો કોઈના ધ્યાનમાં કડિયા કારીગર હોય તો તમે તાત્કાલિક અમારો સંપર્ક કરજો. હે, અને એમાં ફોન નંબર છે મારા એક્યાસી સાઠ ત્રીસ બત્રીસ નવ્વાણું, આ છે મારા ફોન નંબર. અને બીજા મારા ફૂઈના દીકરાના ફોન નંબર છે એ છે અઠ્ઠાણું સાત નવ્વાણું અને ત્રેપન ત્રણ ત્રેસઠ, અઠ્ઠાણું સાત નવ્વાણું ત્રેપન ત્રણ ત્રેસઠ, આ છે જીવાભાઈના નંબર. કોઈ કારીગર હોય, કોઈ સારા કડિયા હોય આજુબાજુ ભાણવડ, પોરબંદર, ખંભાળિયાની આજુબાજુ, તો તાત્કાલિક અમારો સંપર્ક કરે.
સીમા
બે બે બંગલા જો આપણી બનાવવાના છે, બે અહીંયા બનાવવા અને એક હાવ બાજુમાં જ ખેતર, એક ખેતર મૂકતા એ જગ્યા ઉપર બનાવવા, બરોબર ને?
બરાબર. ડંગળી એક નંબર હોય ને અને પાયાથી હારી ડંગળી હોય તો જ મકાન બનાવવું હોય તો પેલા ડંગળી ઠાવકી જોઈએ, હારી ડંગળી.
દંગડી એક નંબર જોઈએ. અને જો આ ગાડીઓ બધી આવે ગઈ આપણી, અને એટલી બીજી તમને હજી આગળ બતાવી આ બાજુ, કારણ કે આપણે હજે તો આમાં દંગડી આવવાનું ચાલુ જ છે. અરે ભેગું અમારે જ્યાં સીમલું ભેગું ને ભેગું. એ આણા સારું એક ઝીણકુક મકાન બનાવવું જોઈએ હો. હે, કામ તારું કહેવાનું હે?
એ એકલી નો રહીએ, એકલી નો રહીએ, એ ભેરી જોઈએ.
હે કઈ એના સારું પણ એક મકાન બનાવવું જોઈએ ને, તો આપણે મકાન બનાવીએ તો એના સારું બનાવવું જોઈએ
આપણે બે બનાવીએ તો ઈ ઈ ભેરું હાલે ને.
ના, એના માટે સ્પેશિયલ જોઈએ. અને જો આ બાજુ આપણી દંગડી બીજી હજી આ બાજુ પડી, તમે જોવે હગો, આ સટાઈ આપણા, બરોબર. અને રહી વાત આપણા ઘઉંની, તો આપણા ઘઉં છે ને એમાં કંઈ અટાણે ઘટતું જ નથી.
ઘેર જાવ, હાલો ઘેર,
જો આ અમારો સીમલો જો
ઘેર જવું ને. હલો
હાવ જીનકુંક છે હો. તો આપણા ઘઉં ઘણા બધાની કોમેન્ટ હતી કે ઘઉં કેવા છે, ઘઉં કેવા છે. હમણાં તમે વિડીયા નથી મૂકતા, વિડીયા બહુ હમણાં ટૂર કરાવ્યા પછી દસ પંદર દી થયા ઓછા મૂકો. હમણાં આમાં હે ને કામને વાહે ટાઈમ નથી જડતો ને.
ભીડ બહુ છે બધું. આ મકાનનું સ્ટાર્ટ થઈ જાય ને તો કંઈક ફ્રી થાય.
અને રહી વાત ઘઉંની, તો આ છે આપણા ઘઉં.
એમાં
લોર્યું તો જબર જબર ઓ ભાઈ. આ છે આપણી વાડીના ને આ છે અમારું સીમલું.
ક્યાં જાવું આપણે? આ મોટી લોરી વાળા હોય એમ નથી આવારા ઘઉં ને
ઘઉં જોવા આવ્યા હતા સાહેબુ, ભારી વખાણ્યા. અને ઘઉંનું બિયારણ પણ અમે બાવરવાઈથી અર્જનભાઈ પાસેથી લીધેલ છે. અને ખરેખર ઘઉંમાં કોઈ વસ્તુ ઘટતી નથી. ઘટે કામ અમે દેહી ખાતર એટલું નાખ્યું ને
ગાંઠેક નો એવા ધરવાની ફારી હતી, અટકાવવા પડે, વધ અટકાવવી પડે.
વધટકાવે બહુ હાઈટમાં વ્યાગા. અને આ ડુંડી, આની જે આ ડુંડી હોય ને, આ જોવો તમે, લોર કહેવાય, ડુંડી કહેવાય, જી કહે એ ખરેખર જબર જબર એકદમ.
લોર લોર
અને એકદમ આમ કામ કહેવાય રાભડા જેવા થયા, રાભડા જેવા નહીં.
હે ટુકડા પણ ઓલી મોટી લોર વાળા અંકુરના અંકુરના ઓલી મોટી લોર વાળા થાય ને ઓલી વાડી વાળા હે, પણ આ હે એવડ્યા જ ગાંઠેક ના લોરી મોટા છે, ઓલી વાડી હે એવડ્યા જ છે કે
જો ઘણા બધા કારીગર કડિયા હોય કે કામ બનાવવા નહીં કામ, તો લોકેશન આપે દા. લોકેશન આપણે ગામ હિંબર, તાલુકો જિલ્લો પોરબંદર, ગામ સિંબર, રોજીવાડા ભૂમિયોદરની બાજુમાં આપણી વાડી. સામે દેખાય જો બસ સ્ટેન્ડ, આ છે બસ સ્ટેન્ડ સામું, બરોબર. આ છે રોડ બાજુમાં જ. અને આ લોકેશન જ્યાં બે બંગલા બનાવવાના થાય, બરોબર. વિશાળ જગ્યા છે. આ કામ ઘણા બધા કોઈ આમાં કડિયા કે કારીગર જોતા હોય તો થોડોક આઈડિયો આવે જાય એને. અને બીજી વાડી અહીં જ્યાં બાજુમાં જ છે અમારે, આ બાજુ, આ હાવ નજીક જ, જ્યાં વાડી બાજુમાં ત્યાં બનાવવાનો છે એક, અને આ બનાવવાના છે બે. અત્યારે આ મેદાન જો ખાલી છે. તાત્કાલિક ટૂંક સમયની અંદર આનું કામ ચાલુ કરવાનું છે, કારણ કે અમારે મેડમની છે ને એ કે જટ જટ બંગલા એવું તૈયાર થઈ જાય ને તો એવું કંઈક મજા આવે જાય.
હું ઈ કે નાથો થોડોક ફ્રી થાય, થોડુંક સ્ટાર્ટ કામ થઈ જાય ને તો. હમણાં હે ને આમાં દંગડીમાં કડિયાઓમાં ને બધાયમાં એમાં બીજી બહુ થઈ ગયો.
જો આપણે આ બાજુ બગીચો છે એ તો તમને ખબર જ છે. જો આ બાજુ આખો બગીચો છે, કારણ કે બગીચો આપણે મોરથી જ પહેલાં સ્ટાર્ટ કરીને તૈયાર કરી લીધો અને આ બાજુ મકાન બનાવવા, એટલે એવું ટૂંક સમયમાં કારીગર સારા જડે જાય એટલે આપણે કામ સ્ટાર્ટ કરી દેવું.
હમ એટલે પાછું ના કામ સારું હોય એ ગમે, એટલે જોવું પડે, નાથાની ગોતવા પડે, જે રૂબરૂ બધું જોવું પડે.
અને તમને નંબર તો આપ્યા જ, બે નંબર મારા નંબર આપ્યા, મારી ફૂઈના દીકરાને આપ્યા, કારણ કે મારામાં ક્યારેક ફોન ન લાગે તો મારી ફૂઈના દીકરા જીવાના નંબર એનો કોન્ટેક્ટ કરવાનો, એનાથી વાતચીત કરી લેવાની. અને અમારે જો આમાં પાણી હાલે બગીચામાં, બગીચાનું કામ હમણાં બહુ કર્યું ને.
બગીચાનું કામ હમણાં આખા ખામણા એકદમ ગોડાવ્યા, પછી સાફ કરાવ્યું, નેદાવ્યું, બગીચો બધા કટિંગ કરાવ્યો અને આની ગોઈટ કરી બધાની ઝાડવાની.
અને હાર્દિકને દિલ્હી ગાતા તે કાલે ભાગે આવ્યા. અને આજનો જો પાણી વારવાનો એ કે હું પાણી હું વારા આજે કે
હા વાહ, દિલ્હીમાં બહુ મોજ કરીને થોડાક દી, એટલે એક મહિનો દીના રોકાઈ આવ્યા, એટલે એને એવા જ એનો વારો આવ્યો આમાં પાણી વારવાનો.
એને હે ને નકર એવા અહીં ખુલ્લામાં જરાક મજા આવે અહીં વાડીને. હમણાં પેક થઈ ગયા હતા ને
હા,
મોદી સાહેબના કાર્યક્રમ છવ્વીસમી જાન્યુઆરીને દી એક મહિનો દી રોકાણા હતા એ એની આખી ટીમ. એમાં જો કે આપણા હિંબરના ઉતા, પોરબંદરના ઉતા, ભાવપરાના ઉતા, ઇવન આખા ગુજરાતની ટીમ હતી. અને ટોટલ આખા ઇન્ડિયામાંથી પાંચ હજાર સ્ટુડન્ટ હતા, પાંચ હજાર. બહુ બગડાટી બોલાવી. અને એવું આમાં મકાનને થોડીક મને એમાં હેલ્પ કરવા લાગે, કડિયાવું ગોતવા કોઈ આ કરવું તે કરવું, માલ લેવો ને ઓલું લેવું ને.
એમાં અમે હાર્દિકને કઈ થોડું ઘણું જોવા ને આવીએ, કઈ મકાન ને આ ને તે હોય તો કઈ કે આ કામકાજ કેવું કરે લે હાલો જોવા, તો એ ટેકો દેવા લાગીએ, બાકી બીજું કામ હેન્ડલિંગ અમારું ને.
અને આપણો બગીચો ઘણા ટાઈમથી આપણે વિડીયો નથી મૂક્યા બગીચાના. અને એ તો ઝાડવા ઘણા બધા મોટા થઈ ગયા, મસ્તીના થઈ ગયા. હમણાં તો ગોઈડ કરે ને. આ ગુલાબમાં જો એક આરી કેટલી કર્યું.
એનો કલર કેટલો એટલો મસ્ત કલર, અને આમાં કઈ ગીડાય એટલું ને કર્યું અને ફૂલ એટલા બધા લઈ ગયા.
તો આ છે આપણી વાડીનો બગીચો. અને હમણાં તો બે ત્રણ દિવસથી કામ સારું હાલતું.
લીસી બહુ કોરી હો, લીસી બહુ કોરી,
હે, આ છે લીસી, હમણાં બહુ કોર મૂક્યા.
બહુ કોર મૂક્યા જો, ઓલી લીસી ને આ લીસી ને બધી બહુ કોર મૂક્યા.
એક છે આ બાજુ, આમાં પાણી જાય એક. હમણાં કટિંગ કામ બહુ કર્યું.
સીમલું નાઈ લી હે, સીમલું નાઈ લી હે ઓલી આગળ.
હે, આમાં કી નહીં કરવું.
અને હવાર તો ખરેખર મોરી એવો આવ્યો આંબામાં, કેરીઓના ઢગલા આવે પડવાના છે. જો આ છે આપણા કલમી આંબા માંગરોળના, બરોબર છે કે નહીં?
પરવા બહુ કેરી નથી લાગ્યું આંબામાં, ને મોરાય નહોતા આવ્યા, ને મોર આવ્યા તો એ પણ ખેરે ગયા. એટલે હવે અવાર પરવા નથી આવ્યું ને જેટલો એટલે અવાર એક આંબામાં ડબલ આવે પડવાની કેરીઓ.
જો આ છે આપણી વાડી કલમી આંબા જે માંગરોળના, ખરેખર મોર એટલે કે કંઈ ઘટે નહીં. જોજી.
અને આ જો તમે ફેરવા ગયા નહોતા તો અમે વાહે ગોડ કરી આખા ઝાડવાની, કે એટલે મસ્ત બનાવ્યા. એટલે આમાં એટલો ફાલ લાગ્યો, મોથી ગોડ થઈ ગઈ હતી ને આંબામાં. શિમલા ને આવ્યો
સીમુ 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 સીમુ.
એને અહીં વાર જાય ના જાવ કદાચ હું આવે.
બગીચામાં ઘણા ટાઈમથી આ પાણી નહોતું કાઢ્યું, આજ પાણી વારે અને કામ બધું કાઢી નાખીએ એટલે પછી હમણાં મકાનમાં જ ધ્યાન દેવાનું રહીએ.
જો હાર્દિક વારે નાખી,
હે
હાર્દિક જો નાકા વારે આજ.
ના રે ના,
હા, પાવડર લઈને જાય મજા
આ સીમાને ક્યાંથી નીકળીએ સીમો?
સીમા ઠેકે જાય આગળ તગારાને ધોઈને ભરીને રાખ્યા મોરથી. હાર્દિક એમ કે વાત થયો, તારે છેલ્લે જવાનું છે અત્યારે. એ ભાઈ કહેતા હતા કે દિલ્હી રોકાઈ જાવ થોડાક દી.
આ બાજુ તમે ઘઉં જોવે હગો, ખરેખર ઘઉંની નરવાઈ તમે જુઓ. અવાર અવાર સૌથી વધારે ઘઉંમાં જ નરવાઈ છે.
હરિયાન કહું કરો આગમાં આગમાં તો બહુ મોટા થઈ ગયા
જોજી તું એ તો હું તો નહીં કા ઓલી બાજુ કરતા આ બાજુ હાઈટ વધે ગઈ, વધે ગઈ કે નહીં?
લાગે એક જ ઝેરખા બધે.
હમ
ઓલી ગમ જાય તો એમ થાય કે ઓલા મોટા હે, ના આવીએ તો એમ થાય કે આ મોટા હે, હેઠ ઉપર જોઈએ તો એમ થાય કે આખે તો એક જ હેરખા.
ખરેખર અવાર ઘઉં અને સણામાં થોડીક ઠાવકી નરવાઈ છે. અમુક વસ્તુમાં જરાક અવાર ઓલું છે, પણ આમાં તો બહુ નરવાઈ છે. વેધર અવાર બહુ શૂટ કર્યું ને.
એમાંય સૌથી મને એવું લાગે કે ઘઉંનું વાવેતર કર્યું ને એમાં વધારે ફાયદો થવો હોય થાય અવાર, કારણ કે ઘઉં
તો ભારી કામ થાય. મા મેં ઘઉં જ વાવ્યા તો
એટલે અવાર ઘઉં હોય ને જીવાને ઘઉંમાં ના ભાઈ એ બીજા મોલમાં ઓછી દેખાય એવું લાગે.
આ તમે જોવો, આ ઘઉંની અંદર આ વૈશમાં વૈશમાં ગઈ ને ઊભે ગઈ
એટલે એટલે હજી તો હું પારી માથે ઊભી ત્યારે ત્યારે હું ઊભા તો કેટલે હજી તો આ દોઢ ફૂટની તો પારી છે, પારી માથે ઊભી તાર મને એટલે એટલે ઘઉં થાય.
હજે. એટલે ખરેખર ઘઉંની હાઈટ બહુ થઈ અવાર, અતિશય. ઢોરે ન જાય તો સારું નહીં,
ધરે ન જાય તો હજી તો આમાં પાણી આવી ગયા ત્રણ
નકર કટર ક્યાં લઈએ.
કટર ને ધરે ની તો કટર તો હરખું હાલીએ, પણ આ બહુ વાત કરે એટલે પછી ધરે જ ને આણે ગઈ.
અને આપણી વાડીએ કોઈ દી ફૂલતા ફૂલ ઝાડતા ડૂક્યા જ નહીં. આ તમે જોવે હગો, ફૂલનો તો બહુ શોખ નહીં.
ફૂલતા જોઈએ બારે મહિના ફૂલ જોઈએ, ફૂલ નો આરામ છે. હજી જ્યાં આ શરૂઆત થાય ને તો નવા રોપ હમણાં પાછા થયા, એટલે નવા રોપ પાછા વાવી દેવાના.
આમ જો ગુલાબ ને જોવા લ્યો, ઓલી બાજુ મખમલ. આ છે મખમલ ને જો.
બહુ મોટું ફૂલ છે આ બાજુથી તો.
હમ
આમાં બધું હે, તુલસી હે, મખમલ હે, હજારી ગોટા છે, આંબા છે. આ ફરી આમ બધી લક્ષક વેરાયટી તો એ ફરિયામાં આઈ આવે ગઈ.
આ બાજુના આંબામાં અમારે મોર આવ્યો.
બારનો બગીચો હે જ ઓલરેડી.
આ આંબામાં તો જો મોર ખતરનાક. આ છે દેહી આંબો, આ દેહી આંબાનો મોર છે. આ છે આપણી વાડી દેહી આંબો. આ ખુરશી નાખે અને આમાં કેરીઓ આવે એટલે બેઠા બેઠા ખાવાની.
હમણાં તાર પરવારને જ નકર આ ખાટલો નાખે ને હું તો એ ઘઉં હાંભુ જોવે ને ઈ કે બેઠા રહીએ હેન લગન. આ ઘઉં મણી થાય કે ઓલા કરતા મોટા હે જો. આમાં તો દેખાય હે નહીં, આમાં તો દેખાય હે નહીં આગળ. આ ઘઉં એટલે એટલે થાય મણી.
મારી હાટ એવડી ને પાછી ઘઉંની હાટ એવડી, તો કેટલી આ ઘઉં ઘઉંની હાટ કેટલી છે? આમાં ત્રણ ત્રણ પાણી આવી જાય તો આ લોયરું પૂછીએ કે એટલે એટલે આવી જાય મને કે નહીં?
હમ ધરે ન જાય તો.
પાછા ઘઉં પ્રમાણે આની લોરી મોટી હતી.
હે
ઘઉં વાત કરીને એ લોરી મોટા થયા પાછા.
કારીગર હારા હોય એટલે ફટાફટ કોલ કરો. નંબર આપ્યા, મારા નંબર આપ્યા, મારી ફૂઈના દીકરાના નંબર આપ્યા. ભાણવડ, હજી એક વખત કહેતા, ભાણવડ, ખંભાળિયું, પોરબંદરની આજુબાજુના જેટલા વિસ્તારની અંદર ગમે નથી કારીગર આવે, એ ટુ ઝેડ અમારે કામ દેવું ત્રણે ત્રણ બંગલાનું. અને તાત્કાલિક ફોન કરો, સારા કારીગર હોય તો તાત્કાલિક અમારો સંપર્ક કરો અને એકડે એકથી કામ દેવાનું હે, ખાસ કરીને.
આ એવડે આંબા ફૂટ્યા છે બધા, એવડામાંય મોર આવ્યો, આમાં આમાંય મોર આવ્યો. અને આ એમાંય તારા આંબામાં તો પછી અમારે કઈ ઘટતું નથી.
આ સ્પેશિયલ ભાઈ આપણો આંબો છે સ્પેશિયલ.
એ હે ને, આ તો ગુલાબ કાઢ્યું ને એટલે તે દુનથી રોકે રાખ્યો. એટલે આ ગુલાબ, આ ગુલાબ હતું ને મોટું
ઓલું બાથડું થયું હતું ગુલાબનું, ખબર હે? આ ઉતું અને એ બાથડું થયું હતું એટલે બાવાળા જેવું ઊભું હતું એમાં ને.
બાવળાનું તો હતું ગુલાબ.
ના, એ બાવળા જેવું જ હતું, બાવળો જ હતો મને હે કે એ બાવળો કાઢ્યો એટલે જ આ આંબાની ક્વોલિટી બહાર નીકળી, કારણ કે એની નકર હે ને આંબાની વધવાનું હતું દેતું એ. અને એક આ બાજુથી આવ્યું સીમું વરે પાછું.
સીમા, તું ગોતતો તું
સીમા
હાર્દિક કા
આણી અમારે ભેગું ને ભેગું જ રહેવું જોઈએ. જા અમારે સીમાને. સીમુ, સીમુડી, એ સીમુડી
ક્યાં વહી ગઈ હતી? અહીંયા હાલો, અહીં જાવું સીમા, હાલો અહીં જાવું આપણે. હાલો
હાલ.
હાલ તે કઈ થોડી ઉઠે કે જા.
અમારા આંબામાં લગભગ આંબામાં મોર આવ્યો. અમારે જો આ બાજુ દેહી આંબા છે આ બધાય, એમાંય જોરદાર મોર આવ્યો. બાકી આ પાછા કલમી
હે બસ મારા ફૂલ ઝાડ આવે ગયા હો.
હે,
હે મારા ફૂલ ઝાડ આવે ગયા.
આ બધા દેહી છે. આમાં જો મોર આવવાનો ચાલુ થઈ ગયો.
આંબામાં બહુ આવ્યું બધું.
હમ
ગઈ સાલ એટલું નહોતું કઈ, ગઈ સાલ તો જો કે હું તો જ હશે.
હવાર હે ને તારે કેરીયું લેવા જવા ધક્કો કાંઈ ભાણવડ કે પોરબંદર નહીં થાય, ઘર બેઠા ગંગાજી. એટલે
હા, હનુમાનગઢ અવાર નહીં જવું જોઈએ.
હનુમાનગઢ નહીં જવું જોઈએ, પોરબંદર નહીં જવું જોઈએ, કાંઈ લેવા નહીં જવું જોઈએ. કેરીયું ઢગલો આવે પડી હવાર.
પાછા આપણી
અને એ પણ પાછી માંગરોળની મોટી મોટી કેરી, જબર જબર હો.
પાછા આપણે માંગરોળના આંબા છે ને એટલે હનુમાનગઢ ના છે.
અને દેહી ઘણા બધા બીજા છે વેરાયટી.
હા, ઈ છે દેહી તા. એ ઓલા આપણી બહુ ફરિયામાં છે, એ બધા દેહી જ છે, એમાં બહુ મોર આવ્યો. એટલે ઢગલો કેરીઓ તો અવાર આવવાની.